એક સંતની સતી માતાની કડાની ચોક મોનતા રાખેલી, આવું મેલડી જોવું છું.
કડાની કોને રાખી હતી?
હા, મેં રાખી કડા દઉં ને અમુક ટાઈમે એટલે.
તમે માઇક નજીક રાખીને બોલો.
હું કડા દઉં ને અમુક ટાઈમે એટલે બાધા ઉપર આમ ખાલી પેલી હોકડી ઉતારાઈએ.
એમ તા તો જાઓ, આ બધું થઈ જાય ભાઈ.
હા.
સંધની સતી કડાએ જઈને હુકડી ઠારી કરી દેજો, લીલા લહેર થઈ જશે. હું મેલડી આવું કહું તમારે
હા, અને ઘરે થોડુંક.
કોઈ વાંધો નહીં, કુળદેવી તો કહી દઉં. જમીન કોણે વેચી? જમીન વેચી, ભલે માઇક લો.
માઇક લઈ લો.
હા, મેં વેચે.
જમીન વેચી, પૈસા આયા બરોબર, પણ કશું રહ્યું નહીં.
નહીં.
ઉપરથી વધારે દુખી ત્યાં જમીન વેચી.
હા, વધારે છે.
100% વાત.
100%.
બસ જમીન વેચી તારના તમે દુઃખમાં વધી ગયું.
વધી ગયું બધું.
એ જમીનમાં ઝાડવા બહુ હતા અને આમ રોડ ઉપર ક્યાં કાચા રસ્તા પર જગ્યા હતી.
હા, કાતરો.
આમ રસ્તો કાચો, એક જગ્યા પર જ પટ્ટો હતો આખો.
હા.
અને આમ પટ્ટો જોવા જઈએ તો 5-7 વીઘા જેવું થાય આખો
હા.
થતું હતું ને?
પટ્ટો, બરોબર ને?
હા, બરોબર.
સાચું કે ને?
હા.
એ જગ્યા પર જે તમારા ગઈઢિયા પેલા વાવતા હતા ને બધું ખેતી કરતા હતા ને, તારે એ ટાઈમે એ ગોગા મહારાજને બેહાડેલા હતા.
હા.
આવું મેલડી કહું છું,
ના, બરોબર બરોબર બરોબર.
એ તો જાણો છો
ખ્યાલ છે તો
હા,
કે ગોગા મહારાજને બેહાડેલા હતા. તો જગ્યા વેચી તમે, તો ગોગાનું શું કર્યું?
જગ્યા વેચાઈ. હવે એને શું કરવું હવે એમ?
અરે લે,
એ વેચી એને કહ્યું અમે કે તું અમને આટલી જગ્યા આલ દે, તો અમને 12 મહિને એક ફેરા અહીંયા આવવા દે. તો કે નહીં, અહીં આવવાનું જ નહીં.
તે એ ગોગાનો પ્રસંગ તમારો થયો.
હા,
તમે માગ્યું કે ભાઈ આ જગ્યા તને વેચી છે, પણ આટલી જગ્યા તું અમને હાલ દે, બરોબર?
માગી. હા. હા,
તો આ ગોગા મહારાજના અમે 12 મહિને વ્યવહાર કરવા આવીએ.
આવીએ,
જમીન વાળાએ શું કીધું? તમારે આવવાનું.
આવવાનું નહીં.
તો આ ગોગો મહારાજ છે ને, તમારા વડીલોએ એની ખૂબ ભક્તિ કરી, એના દીવા બત્તી હાલતા ને, અને તમારા ખેતરો હાચવતો.
હા, બસ. હા, હા
એટલે તમે એ ગોગા મહારાજને માનતા થયા. અને હું તો સુધી જોઉં છું ગોગા મહારાજ ઘરમાં દીવા થયા છે તમારા,
હા, થાય.
ઘરમાં દીવા કરેલા ગોગા મહારાજના?
અગરબત્તી કરે.
અગરબત્તી થાય છે. મારા સાનિધ્યમાં આયા પહેલેથી થતી અહીંયા.
હા, પેલાથી.
એટલે સમજી લો તમારો પેઢીનો ગોગો થયો.
એ
જેવો પેઢીના ગોગા મહારાજ, તમે જગ્યા વેચી મારી, પણ ગોગા મહારાજનું કઈ કર્યું નહીં, ઉપરથી એમને એના રાખ્યા અને પેલી આજે પેલી જે વસ્તી જેને જમીન આલી ને હરખું એનો વ્યવહાર કરતો.
નહીં.
શું કીધું? ખાસ ગોગા મહારાજને જો કદાચ પેઢી ના કરીને અપનાવી લે, હું મેલડી એવું કહું છું, તમારા 50% દુઃખ ગોગો જ પી જાય. હું મેલડી આવું કહું.
મામા.
અને મારા પેલા તમે કોઈક ભુવા જોડ જ્યાં તો તમને ગોગા મહારાજનું કીધું તું, કીધું તું કે નતું કીધું?
હા, ગોગાનું કહ્યું. ગોગા મહારાજના બુવાઈ જ ગોગાનું કહ્યું.
મામા.
હા, શું ખોટું? પણ
સાચું સાચું.
જો આ વાત સાચી હોય તો પહેલે જેણે કીધું એની વાત સાચી હતી, અને હું એની જ વાત ફરી કહું છું તમને.
હા, ના સાચી વાત.
ગોગા મહારાજને જો અપનાવી લો અને પેઢી ના કરીને પૂજો અને એને બહેણો આપી દો, હું મેલડી એવું કહું 50% ભાર ના ઉતરી જાય મને સોલંકી પેઢી મેલડીને કહેતો.
મામા.
પણ ગોગા મહારાજ તો ભલે બરોબર છે, પણ એ કેનાલ જેવું કે ને એવું હતું.
હા
કેનાલ શું કે,
હા, ડાર્યું ડાર્યું એને
જવાબ આપતા રહેજો.
ઢાર્યું ઢાર્યું પાણી જતું હોય, એ ઢારિયાના પારે એક શીદડો કે શીદડો, શીદડો કોટાવાળું શું કહેવાય, ખીચડો.
ડાર્યું. હમ. ખીજડો.
મને બહુ આવડતું નહીં, હું ખાલી જોઉં છું મારું.
માનો તો આવડે જ, ચમ ના આવડે.
એના નીચે તમારા વડીલો હજુ એક બીજી એક ડેરીમાં પૂછતા માતા, પણ કોણ હતી એ ખબર નહીં.
ના ના
નહીં ખબર? એવું તો જાણતા ડેરી હતી,
ના, એ ખબર નહીં એમ.
રોમ જાણે. એક વહાણવટી શિકોતર માતા તમારી પેઢીની લાગે છે, જઈ
માં.
વાણવટ.
જગડુસા વાણિયાની. એ ખાલી અપનાય લો, ગોગા મહારાજને અપનાય લો. અને હું મેલડી એવું કહું છું, જો તારે કુળદેવી કદાચ આમ કદાચ આવ અને એનું નામ જાહેર કરી દઉં અને એની પૂજા પાઠ કરી દો અને આવતો ચૈતર આવ ને તો લગીને તમને ખમા મજા લીલા લ્યા ના થાય મને મેલડીને કહેજે.
હા.
માં.